તો આપણે આવી ગયા છે આપણી વાડીએ પાછા અને બધાને નવા બ્લોગમાં સ્વાગત છે. બધાને જય સિયારામ, હર હર મહાદેવ અને રાધે રાધે. તો આપણે આવી ગયા છે, જોઈ લ્યો કેવો મસ્તીનો નજારો આવે છે, એકદમ મસ્તીનો છે. બાકી જોઈ લ્યો, આમ ચાંદ ચાંદા મામા દેખાય છે. કેમ બાકી મસ્તીનો નજારો છે. તો મળ્યા હવે આગળ. જોઈ શકો છો કેમ બાકી નજારો છે. તો આપણે હવે જાશું આગળ. આજે આવ્યા બે આપણા ભેગા ભાઈ ઠાણી, આજે તમને દેખાતા હોય તો. આમાં લગભગ નહીં દેખાય તમને, તો દેખાડો અમને આગળ. બાકી તમે જોઈ લો ચાંદાનો અંજાણો કેમ બાકી હે. મળ્યા આગળ. જો આ જાય છે બે ટકા ભાઈ, મારા ભાઈ ભાર્ગવ ને પારસ. તો આપણે નીકળી ગયા છે હવે અને કમ ચક્કર મારી મોટા આપણને ઘર કો જ્યાં તમે લાઇટો દેખાય ને. આ થોડોક છે ને અંધારો થાય ને તો મજા આવે ઉતારવાનો વીડિયો. બાકી જોઈ શકો તમે આમ જીરું ને આમાં ખબર નહીં પડતી હોય તમને કાંઈ, આ તમને કેવા પૂરતું હોય. બાકી જોઈ લ્યો આમ બધું. આજનો નજારો એવો મસ્ત ને, કાલ પૂનમ હતી એટલે ઓલી પૂનમ, પોસી પૂનમ કહેવાય ને. મળ્યા એને કમ ચક્કર મારીને પછી વળી સૂર્ય દાદા આમ કાંઈ હાર આગળ ઉતરે પછી આમ નીકળી. તો દોસ્તો નીકળી ગયા છે આપણે પાસે. જોઈ લઈએ આમ જીરું કેમ બાકી છે. જો આ આપણે ચાંદો દેખાય ને, આ સૂર્ય દાદા જેમ ધીરે ધીરે નીકળે. જોઈ લઈએ નજારો કેમ હે. શું કરવાનું છે? હા, શેર અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. કાંઈ વાંધો નહીં, આપણી ચેનલ લાઈક કરી સબસ્ક્રાઈબ કરી શેર કરી દો નવા હો તો. ને આપણો નવો વીડિયો આવી ગયો છે. બાકી તમે જો જીરોનો નજારો જ કેમ હે, કાંઈ આમાં ઘટે ઘટે તો હોય આપણા જીરુમાં થોડો થોડો. બાકી આમ જો ચંદુઆ પણ જીરું કેમ બાકી છે મસ્તી. આપણામાં થોડો ઘણું જો એવો નજારો નથી. કંઈક સારા દવા બવા છાંટી આજે કંઈક થઈ જાય તો માપસરી, ખોટી બધું દવા છાંટવામાં નુકસાન થાય આપણે, એટલા માટે. બાકી જો જાય આપણો બે ભાઈઓ ભાર્ગવ ને પારસ, હમણાં ફોન જાત મળ્યા હવે આગળ. તો હાલો દોસ્તો, બધા મજામાં છો? મોટા બાપાના ઘરે ગયા હતા ચક્કર મારવા. જ્યાં બેન એક એક હાઠો પકડાવી દીધો અત્યારે ઉત્તરાયણનો વેલો. હા, હાઠો દેખાડો આમ, અલે ડાચું દેખાડે કણકુણિયા આમ બસ. જા એની હાટું બદામ દીધી બે હાટું, આપણી નથી એમાંથી કાંઈ. બાકી જોઈ લ્યો હવે કેમ બાકી તમને આખો નજારો દેખાણો વાળીનો. જીરુમાં થોડું ઘણું ઘટે, રેડી થઈ જાય તો મેળ આવી જાય. બાકી તો જા રહ્યો ટૂન ટૂણિયા બે. હે હવે બે જાય છે. તો હવે આપણે નીકળી જાય ફટાફટ. હાથને પંદર થઈ, હાલા સાત વાગે તો હવે ઘરે પૂગી જાય. એની પહેલાં ફટાફટ પાંચ મિનિટમાં ઘરે વહી રહું તો ઉપાધિ નહીં એટલે ખોટી. ને મળ્યા તો પછી હવે આગળ સવારના પોરમાં આજે આપણે ભેગા આવી ગયા છે. હાલો હવે આપણે નીકળી જાય ફટાફટ. તો મળ્યા હવે રસ્તામાં આગળ. જો જાય પટી આમ પટી કે દોડવામાં તો માહિર મારાથી હરખા.
બાકી જોઈ લ્યો નજારો. હવે પાછા હવે રૂંઢાકના આવશું. આજે ફુવાની આવવાના છે અને હવે એક બે દીમાં આપણે અમદાવાદ જવાના છે, તો અમદાવાદની જ્યાં જવાના છે એટલે આપણો વિડીયો લગભગ તો નહીં જ આવે અંદાજ પ્રમાણે. બાકી તો આવશે તો આપણે ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી દો અને પ્લીઝ આપણી ચેનલને આગળ વધારવામાં સપોર્ટ કરો. બાકી જોજો અહીંયા આપણે બે ભાઈઓ ટૂનટૂનિયા મળ્યા. તો પછી હવે આગળ જ્યાં ગુંદરી કેમ બાકી થઈ ગઈ, અમુક જગ્યાએ ઝીંકી મોટી, એનું શું કારણ હોય કમેન્ટ કરી દેજો ને, શું કારણ હોય. બાકી તો નીકળી જાય આપણે ફટાફટ અને વહેલા પૂગી જાય. પાછા ઉત્તરાયણ છે એટલે બિસ્કીટ ને ચોકલેટ વેચવા જવાનું છે, મમરાને લાડવા આપણે જે બનાવ્યું તો આગળ. તો મળ્યા હવે આવો આગળ. જો ચણચણિયા બોર્ડ આવી ગયા ને આ ટૂણટૂણિયાને દેખાઈ ગયા એટલે પૂરું જોઈ લ્યો. હવાના પોરમાં હાલવા આવી ગયા ને કા? હાલો હાલો તો વહેલે આપણે જાય, પછી મહેમાન આવવાના આજે. હાલો હાલો તો ખાવા આવી તો પૂગી જાય આપણી વાડીએ જાય. હે લોકેશન નાખી દીધું. હા જાય કેમ બાકી જાય ગોવારિયા ના જતા બે બે આમ જામ દંડો દેખાડો બે ને ઊંચો હયું. એ જય શ્રી રામજી, બોલો જય સિયા રામ, રાધે રાધે.
જય સિયારામ, રાધે રાધે.
હા જય સ્પેશિયલ ગોવારિયા જ છે. બાકી ગમે એવો હાંડલો મારતો હોય આ બે આવે એટલે પૂરું થઈ ગયું, એમાં વાત ન કર વાત નહીં, હાંડલો માની જ જાય. તો મળ્યા હવે આગળ. તો આપણે ઉગવા આવ્યા ઘરે, જોઈ શકો છો જ્યાં બે ટંટુણિયા હાથમાં આપણા હાથમાં અત્યારે. અને હવે પૂગવા આવ્યા, ફટાફટ પૂગી જાય, ફ્રેશ ફ્રેશ થઈ જાય, નાસ્તો બાસ્તો કરીને પછી જે બિસ્કીટ ને બિસ્કીટ ને વેચવાના છે વેચી આવશું.
મારે ફ્રેશ ખાવાનું, મારે ફ્રેશ ખાવાનું, મારે ચોકલેટ અને બિસ્કિટ દેવાનું
મમરાને લાડવાના છે, કૂતરાઓને થોડાક નાખી દેશું. હા હાલો મળ્યા તો પછી આગળ. હાલો તો આપણે દૂધ ચા લઈને લેવા નીકળી ગયા છે.
નથી લેતા.
અને હવે ભેગા જે ઉત્તરાયણ છે એટલે લાડવા વેચી
આ તો મારો બાપ
જે આપણે રૂપિયો રૂપિયો મૂક્યા હતા, હવે જોઈ કીના નસીબ કીના નસીબમાં આવે છે રૂપિયા ને કીનામાં નથી, જોશો હા તો ખબર પડી.
બે બાત પતંગ ઉડાડું અને આજે પતંગ ચગાવું નવી ફિરકી લીધી
હા જો આની નવી ફિરકી લીધી આ નંગર હવે, બાકી તો ફિરકી લીધી.
અને બાજુ પતંગ
જરા ભાઈ મુદ્દાની વાત કરવા દે મને ભાઈ. હો પતંગ ચગાવવામાં વાંધો નહીં, પણ કબૂતર ને બધા ચકલાઓ અને પક્ષીઓનું ધ્યાન રાખજો. બંને આટલી હે ને હાઈ પાવરની દોરથી ના ઉડાડતા મહેરબાની કરીને, કારણ કે કોકના બચ્ચાઓ
સુજ મરી હે
હોય અને કબૂતરને દાણા લેવા જતા હોય તો લાગી બાગી ના જાય દોર, એટલા માટે મને તો હું ઓછી ઉડાડવાનું અને ઉડાડો વાંધો નહીં. અને બધાને વેચો કાંઈક ને કાંઈક વસ્તુ જે ગરીબ હોય છોકરાઓને બધા. બસ મળ્યા તો હવે આપણે આગળ.
આવતે ખેડે
તો દોસ્તો, બધી મજામાં હશો અને આપણે આવી ગયા છે તે દુકાને. બહુ મોડા આપણે મળ્યા, કારણ કે આપણે થોડોક વેચવામાં હતા લાડવા ને બિસ્કીટ ને ગાયોને બધાને દેતા હતા. એ આવી ગયા દુકાને. વાગી ગયા છે કેટલા? આપણે કેટલા વાગે મળ્યા? આપણે સવા બારે મળ્યા છે પાછા. તો આપણો નવો વિડીયો આવી ગયો છે, ફટાફટ જોઈ લેજો અને મળ્યા આપણે પછી આગળ એ જ રીતે. અને જોશું આજે ક્યાંય બહાર જવાનું થશે તો, નકર પછી એને કાલે આપણે સાંજે નીકળી જવાનું છે અમદાવાદ. એટલે મળ્યા તો મળ્યા પછી આગળ. હલો દોસ્તો, આવી ગયા છે કલાક એકમાં કેટલી થોડીક જ વાર છે અને મહેમાન છે તો આજે નીકળી જાય અત્યારે. હવે મળ્યા પછી આગળ. બાકી તો જોઈએ જેવા ક્યાંય બહાર જવાનું થશે કે નહીં થાય. અને નવો વિડીયો આવી ગયો, ફટાફટ જોઈ લેજો, લાઈક કરી શેર કરી દેજો. મળ્યા તો પછી આગળ. તો હાલો દોસ્તો, નીકળી ગયા છીએ આપણે બપોરા કરવા ઘરે. જોઈ શકો તો આખો આમ આખો ખાલી છે બધો મારા. અત્યારે બપોરા વાગી ગયા એટલે જમવા વહી જશે બધા. તો આપણે જમી ને જોઈએ ક્યાંય બહાર જવાનું થાય કે નહીં, નકર પછી વાડીથી ચક્કર મારવા જશે. સવારે કહેતા આપણે આજે એવું ટ્રેન કેમ રખડતા હતા ભેગા. તો મેળા આગળ. તો આપણે હવે નીકળી ગયા છે વાડી. એ ધીરે ધીરે ગાડી આકે એટલે વાંધો ના આવે. જોઈ શકો છો, બધા ગયા ફુવાને, તો આપણે ચક્કર મારતા આવી મળ્યા આગળ. તમે જોયું, આપણે ગયા હતા વાડીએ, બધી છેલ્લી ચક્કર મારાઈ ગયા છે. પાછા આવી ગયા આપણે દુકાને. વાગી ગયા છે સાડા ત્રણ આજે વહેલા. બધા થોડુંક વાડીએ ગયા એટલે મોડું થઈ જાય. મળ્યા હવે આગળ. તો દોસ્તો, તમારો ભાઈ બેઠો હતો અત્યારે જોખી લીધો માલ બધો જ્યાં પડ્યો ને આ બધો હરખો કરવાનો જ છે. આમાં થોડી ઘણો કરી નાખશું. બાકી દુકાનમાં બેઠો ને આજે આપણો છે છેલ્લો દી. કાલ તો આવા ટાણે બધો હરખો કરીને જવું પડશે, સવારે નીકળવું પડશે. બાકી તો બધા મજામાં જ હશો. નવો વિડીયો આવીએ તો જોઈ લેજો, પ્લીઝ સપોર્ટ કરજો આપણે ને શેર કરજો. મળ્યા પછી આગળ. ચાલો દોસ્તો, આપણે નીકળી ગયા છે આપણે વાડી અત્યારે પાછા. વાગી ગયા સાડા છ. જોઈ શકો છો બધું, મજા આવી જાય. અને હવે મહિલા થોડાક આગળ, કારણ કે લાઇટ ચાલુ રાખવી પડે. લાઇટ ચાલુ હોય તો આપણે આગળ કંઈ દેખાય નહીં હાલવાનું, એટલે આગળ જઈને મહિલા થોડોક કંઈ ચાલુ થઈ જાય. બાકી જોઈ લે, બધું મજા આવી જાય હાલવાની. આજ છેલ્લો દીએ, આજ તો સાંજે નીકળી જવાના અમદાવાદ. તો હાલો દોસ્તો, આપણે પહોંચી ગયા છે આપણી વાડીએ. તમે જોઈ શકો છો, આજે તો વાડીએ છેલ્લો દી છે. ટપી ગયા નીકળ.
ઉપાધિ નહીં. બાકી જોઈ શકો તો છેલ્લેથી જોવાને બપોરે એક આવ્યો તો જોશો પાછો, નકર હવે પાછા જ્યાં આવ્યો તો લગભગ જીરું બીરું ઉપડી ગયા હશે અંદાજ પ્રમાણે તો. એટલે આમ ચક્કર મારી આવી છેલ્લી આજે. કેદી આવે જડે જવાનું તો આપણે કાલે જ હતું, પણ સમજા ફેરના કારણે પછી બે કાલ ગયા ને બે આજ જશું. એટલે હવે સાંજે જવાનું એની કરવાનું. બાકી તો બધા મજામાં જશે. નવો વિડીયો ફટાફટ જોઈ લેજો, આપણો આવી ગયો છે. અને કેવો લાગે કમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. તો જતા રહ્યો આપણો વિડીયો, આપણે આગળ જઈ જો હા જાય આમ દેખાય તો એ જે જોર કારું કારું દેખાય તોરણ બધું. હા, જો ભાઈ ગયો મેળાવે છે. આવી ગયા છે આપણે આંબે, જોઈ શકો છો તમે કેમ બાકી છે આપણો આંબો. ને બોર આવવા માંડ્યા છે થોડા થોડા. હવે જોઈએ કેવો આંબો આવે. સારો આંબો આવી જાય તો મોજ પડી જાય, કારણ કે મજા આવે એમ. આંબો હોય તો આંબો ને કેરી ખાવાની એવી મજા આવે, મીઠી ને પેલા તો ખાટી હોય, સંભારો ખાવાની બહુ મજા આવે એની. જોઈ લે એમ બાકી લહણ ને મુરા ને બધું. આ છે આપણે મોટા આપવાનો બધું, ના છે વરાનો નિકમનો આપણો. આપણે વારા બાંધી દીધા, કારણ કે ઢોર બધા હક નતા લેતો તો એ પણ કંઈ કામ નથી. આ તો કંઈ કેમ લાગે ને વધુ પડતો તો જાય ચટકો અડાડવાનો ખાલી પાંચ મિનિટ માટે, કામ પૂરું. હમણાં આપણે વાત તો સાંભળી જ છે કે સોઈટમાં મરી ગયા બે ત્રણ એમ. તો આપણે જો યાર સોઈટ બહુ મુકાય નહીં, ધકીલી મુકાય છે અને ફાયદો થતો એ મુકાય. સોઈટ બહુ મૂકવામાં આપણે કોઈક દી અઘરું પડે, એ પડે તો પહેલાં આપણે જ અઘરું. તો વાત એને મૂકી દઈએ આપણે, એની કંઈ જરૂર નથી વાત કરવાની આપણે અત્યારે. બાકી જોઈ લે ચણા કેમ બાકી મસ્તી ના આમ જીરું. હાલો જીરું જોતા હોય પાછા, છેલ્લો દિવસ છે આપણો અહીંયા. બાકી જોઈ લે જીરું કેમ થઈ ગયા, વચ્ચે જ એક જરી ઘેરા પ્રમાણે. બાકી મસ્તીના જીરું છે, મળ્યા તો પછી આગળ કેમ બાકી થઈ ગયા ચીણાનું ઝાડ એને બાકી મસ્તીનું લઈ લ્યો કેમ ચીણાનું ઝાડ. હમ અને જીરું દેખાડો તમને ફટાફટ હાલી જોઈ લો. યાર મેથી બેથી નવી વાવી હતી છે. જીરું જીરું થઈ તો ગયું નમી, પણ આમાં ક્યાંક કલું છે. અને આજે દવા છાંટવાની છે આપણે, તો છાંટ દે દવા. સાંજે આવી ગઈ, પંપની દવા પુગાડી દીધો છે. જોઈ લ્યો બાકી કેમ બાકી છે. ઉની કામ બધા રખડે, જોઈ લ્યો.
જો આ ચણા છે એકદમ મસ્તીના ને ગુંદરીના. હવે છેલ્લો દી લગભગ બપોર આવ્યું જ નહીં, કારણ કે સામાન બામાન ભરવાનું હશે એટલે માટે મળ્યા. તો પછી હવે આગળ આ કહેવાનું જાણે ને ખબર નથી પડતી મને. જે કોમેન્ટ કરીને કહેજો ને યાર, આ હું ભાઈ મને તો કંઈ ખબર નથી પડતી હવે હું હોય. હવે વહેલા જેવું હે, પણ અત્યારે તો જો કેવું થયું ખબર નથી પડતી, કારણ કે કંઈક વેલા ટાઈપનું છે, વેલા થાય એવું. જોઈએ હવે અને કયું કહેવાય એની મને ખબર નથી પડતી. જોઈ લ્યો તમે, કમેન્ટ કરી દેજો. બાકી જોઈ લ્યો, મકાઈ આપણી રેડી થઈ ગઈ છે, પણ આ શું થયું જતા ઝીણકી ઝીણકીથી ઝીણકી ઝીણકી. જોઈ લ્યો, વાતાવરણ બધું રેડી એકદમ ઓકે. તો મળ્યા આવે પછી હવે આગળ. તો જોઈ લ્યો, છેલ્લા છેલ્લા સીન છે સવારના હતા, કારણ કે આગળના વિડીયોમાં આનથી સારા આવેલા છે. બાકી જોઈ લે, આ બધું આપણું છેલ્લું છે, પહેલેથી આમ નજર મારી લે હરખી. હે ને બાકી મજા આવે વાડી આવવાની. વાત આપણે શું કરું, ડિગ્રી હાસિલ કરવા માટે હવે જવું પડે અમદાવાદ. ડિગ્રીના થથા થથા થઈ જાય તો ઉપાધિ નહીં. ને આમાં તમે સપોર્ટ કરો એટલે આમાં આપણી લાઈફ થઈ જાય. જો બાકી તમારા હાથ ઉપર દોરી આખી. હવે સપોર્ટ કરો અને આપણે તો આમાં મહેનત કરતા રહીશું. હવે જો મેળ આવશે તો અમદાવાદ બનાવશું વિદ્યા, નક્કર તો પાછા આવશું દોઢ મહિના પછી ત્યાં ચાલુ કરી દઉં મહિનામાં તો હું. એટલે પ્લીઝ સપોર્ટ કરો. મેળા પછી આગળ. છેલ્લા સીન હતા, નીકળી ગયા હવે વાડીએથી. હવે જશું, બપોરે મેળ આવશે તો ચક્કર મારી જ જશે, નકર તો પછી આપણે છે એટલા માટે તો વહેલા એટલા માટે નહીં, નકર ભાઈ પાસે જવાનો છે આજે. મારાથી નાનો છે, એને રાજકોટ છે સ્પોર્ટમાં, તો એ નીકળી જવાનો છે આજે, તો કાકા ભેગો જવાનું છે. મેં નીકળી ના જાય ને પેલા રામ રામ કરીને જાય તો સારું આપણા માટે, એટલા માટે તો ફટાફટ આપણે પૂગી જાય. અને હમણાં વચ્ચે એમ થયું હતું કે ડાયરેક્ટ આપણે માલનું કરવાનું હતું ને, એમ કહેતા હતા કે ડાયરેક્ટ કાલે હવે મળ્યા સાંજે જવાને, પણ એમાં એમ થયું કાલે સમજાય થઈ ગયું તો એક ભાઈબંધને તો એને યાદ નહોતું ને ભાઈ મેં કીધું કંઈ વાંધો નહીં, આપણી ટિકિટ બધું રદ કરાવ નાખો. બે જણા વયા ગયા અને હવે બે જણા આજે વહી જશે. મેં કીધું હાલો ઉપાધિ નહીં ખોટી હાથરી એ બધાને. અને ગયા હતા કાલે ખંભાળી, આપણે કપડાં વપડાની ખરીદી કરી લીધી. ના જાવ ના જાવ એ ગયા એટલે આપણે હાલો આપણે જગા મારી આવી, કપડાં લઈ આવ્યા ખંભાળી અને કામ બામ બધું પૂરું કરી આવ્યા.
આજ તો આજ થોડીક વધુ હે, કામ હતું થઈ ગયું આપણું. હવે ઉપાધિ નહીં. હવે પાછા રૂગડા લેવાનું થશે, ભાઈને લગ્ન થશે ત્યાં ત્યાં જોઈએ. હવે એમાં કંઈક શરીર વધી ઘટી જાય ને તો મેળ પડી જાય. ત્રણેક મહિના હે, શરીર ઘટી જાય ને તો થોડોક આમ કપડાં સારા લઈ આવી જાય, જડી જાય આપણે માપના, મસ્ત. તો મળ્યા પછી હવે આગળ. તો પૂગી ગયા આપણે હવે અહીંયા. જોઈ લ્યો, સમાજવાડી આવડી જ્યાં પર રસ્તો જાય અને આ આપણા નિગમ ઘરે જાય. આ છે વાળો મોટા બાપાનો ને પણ કાકાનો. હવે થોડીક વારમાં ઘરે પૂગી જશું. મજા આવી ગઈ આજે. કાલથી જો મેળા આવશે તો વિડીયો બનાવશું, કારણ કે ચાલુ જ રાખવું પડશે તો જ આપણે આગળ વધશું. વળી પાછો હતો અહીંયા પૂગી જઈશું આપણે, એટલા માટે આગળ વધુ. કમેન્ટ કરી દેજો આપણે કેવા લાગે. આપણે નવો વિડીયો આવી ગયો છે જ, તે જોઈ લેજો ફટાફટ. મળ્યા પછી હવે આગળ. વાડીમાં જો રમે બધા, હેતા બધા મસ્ત રમે. હાલ આવા દે, આવા દે, બોટલ આવા દે. ભરાય છે ઢાંકણું ગોતો અને હવે રમો પાછા વળી તોડફાડ કરીએ આપણે. હાલે હાલે આવા દે, હાલે હવે. તો હાલો દોસ્તો, વાગી ગયા છે આજના બપોર. આજના છેલ્લા બપોર છે આપણે અહીંયા. કાલ બપોર આપણે હશું અમદાવાદમાં. તો નીકળી જાય જમવા. વાગી ગયા છે એક માથે થયું છે પાંચ દસ. તો લાઇટું બાઇટું બંધ કરી અને નીકળી જાય જમવા માટે. અને આ વિડીયો આપણે અમદાવાદ ગયા પછી બાદ આવશે, કારણ કે એડિટિંગ ને બધું થશે તે અત્યારે પણ એડિટિંગ બેડિટિંગ થયું નથી. તાળા બાળા દઈને મળ્યા. તો જોઈ લ્યો તમે, આપણે તાળા બાળા દઈ દીધા છે. હવે નીકળી જાય આપણે ઘર માટે જમવા વમવા. અને ભાટિયા જવાના છે આપણે, ભાટિયાથી છે અને આપણે વારે ફરી એક જ બસમાં જાય, નંદ ટ્રાવેલ્સમાં મજા આવી જાય. અને મેળા પછી તો આગળ જમીન બમીને હવે અહીંથી આજે આજુ વખતે તો પાંચ સાડા પાંચ છ વાગે નીકળી જશે, એટલે પછી જાય. નકર આપણે હંજે ખડી જતા અહીંથી આઠ વાગે, એટલે વાંધો ના આવતો. પણ હવે તો આપણે એ જશું આજે ભાટિયા, મેળા તો પછી આગળ.
તો હવે દોસ્તો, મજામાં છે? આવી ગયા છે આપણે પાછા. તો અમદાવાદમાં કંઈ બીજો કંઈ વાંધો નથી આપણે વિડીયો ઉતારવાનો, તમને કહી દઉં પેલા. વાંધો એ આવે કે ભાઈ મજા ના આવે ને ઉતારવાની, નવીન નવીન લાગે થોડુંક, આમ કંઈક આપણું આગળ વધી જાય ને પછી તો મજા આવે ઉતારવાનું, સમજ્યા? થોડોક એમ ઉમ મજા ના આવે ઉતારવાની. આ ઘરે તો આપણે હવે ફેમિલી લગભગ લાવશે, મેળ આવી જશે. મારો વિચાર તો એવો જ છે કે હવે બાપાને લગભગ આવશે. તો આવી ગયા અહીં અને આગળ જે દી આપણે ગયા મહિનાથી પહેલાં તી ને આજનું બધું ભેગું આવી જશે. અને બાકી તો નવા હો તો આપણે ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો. તો આવી ગયા આપણે, ડાયરેક્ટ આવ્યો ભેગ નવીન રૂટીન. કાંઈ બી નહોતું, આપણે સવારના પોરમાં પહેલાં દૂધ લઈ જવાનું, હાલી આવીને ડાયરેક્ટ દૂધ લઈ જવાનું. તો દૂધ લઈ આવી આજે. આવી ગયા આપણે રસ્તે, જોઈ લ્યો. અને સૂર્યદાદાનો આમ ચમકારો એવો મસ્તીનો પડે, મજા આવી જાય. તો દૂધ લઈને મેળા તો પાછા નીકળી ગયા દૂધ લઈને. તો મળશો હવે આપણે ધીરે ધીરે દુકાને આગળ. અને બાપા જવાના છે આજે લગ્નમાં, તેના મામાના સોતરાના એમ કંઈક થાય છે, તો એ લગ્નમાં જશે ને આપણે દુકાને રમઝટ બોલાવશું આજે. તો મળ્યા પછી જ રીતે આગળ. તો હાલો દોસ્તો, તમે મજામાં હશો? આપણે આવી ગયા દુકાને. તમે જોઈ શકો છો, આપણી દુકાન એકદમ મસ્તની જ છે, જોઈ શકો તમે. બધું નવીન નવું તો લાગે છે. કેમ છે બધું, મજામાં હશો? ને વખાર પછી બતાડી ને કે થઈ જાય મોટો વિડીયો થઈ જાય પાછો. ને આગલું બધું નાખવાનું ચાલે. ને તો જોઈ લે, બધો સ્ટોક આવી ગયો છે. આ શેમ્પુ ને બધું થઈ ગયું હતું આપણું, મસાલા ને જોઈ લ્યો, બધું રેડી થઈ ગયું છે. તો તમને આ વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરી દેજો. નવા હોય તો આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો. મળ્યા નવા બ્લોગમાં કાલથી. અને આપણે એક જગ્યાએ જવાનું છે ફરવા, ને કોમેન્ટ કરી દેજો કઈ જગ્યાએ જવાનું થાય અત્યારે, ને આગળ તમને બતાવતા રહેશો. ને તો આ રીતે વડો મોટો ના થઈ જાય વિડીયો, કારણ કે લગભગ બાર પંદર મિનિટ થઈ જશે, એટલા માટે એનાથી વધુ ના થાય. એટલા માટે અહીંયા જ આપણે આ વિડીયોને પૂરો કરી નાખી છે. તો મળ્યા નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને બાય, જય સિયારામ, હર હર મહાદેવ.